જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. મિત્રો, આજે આપણે PA dairy farm YouTube channel ઉપર આપણા જે ઘરના ડેરી ફાર્મના જે વઢિયારા બળદનો વિડીયો અપલોડ કરવાના છીએ. મિત્રો, આજે આપણે હિન્દી નહીં પણ ગુજરાતીમાં વ્લોગ લાવવાના છીએ. મિત્રો, લગભગ તો આપણે આપણા જે યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકીએ છીએ તેમાં ઓરિજિનલ ઓડિયો જે હોય છે તે બંધ કરી દેતા હોય છે. તો મિત્રો, વઢિયારા બળદની ખાસિયત તમને કહેવા બેસું ને લગભગ 5 મિનિટ આરામથી બોલી શકાય. મિત્રો, આજે વઢિયારા બળદ આપણે સૌરાષ્ટ્રમાં વધુ પડતા જે જાત વપરાય છે તે વઢિયારી બળદની જે જાત છે તે છે. અને એમાંય જે નાગેર વિસ્તારમાં સૌથી વધુ જો દેખાતા હોય અને જાણીતા હોય તો તે વઢિયારા બળદ છે. વઢિયારા બળદની માવજતની વાત કરીએ છીએ તો તેઓ આપણે તેમને શિયાળાની અંદર આ જે ખોળ છે, માંડવીનો ખોળ, તે મગફળીનો ખોળ આપણે દઈએ છીએ. તેની તાસીર થોડી ગરમ હોય છે અને આવી રીતે આપણે આપણો બળદનો જે ફિટનેસ છે તે જાળવી રાખીએ છીએ. અને આપણે તેમને ડેઈલી માટે 4થી 5 કિલોમીટર ચલાવીએ છીએ. અને તેમની હાઇટની વાત કરું તો લગભગ 5, 5.5 ફૂટની પણ ઉપર છે. આ જે સફેદ કલરનો બળદ દેખાય છે તે. અને તેની સ્પીડ જે છે ચાલવાની તે અન્ય નસલ કરતાં થોડીક વધુ હોય છે અને તડકો સહન કરવાની ક્ષમતા પણ આ બળદની અંદર વધુ હોય છે. તેમાંય ખાસ કરીને જે વ્હાઈટ રંગના જે વઢિયારા બળદ આવે છે તેમાં પ્રમાણમાં ખૂબ થોડુંક તાપમાન વધારે સહન કરવાની ક્ષમતા ધરાવે છે. અને આ જે બળદ જે છે તે ખર્ચો તો હોય છે, પરંતુ જે શોખથી જે પાળેલા વઢિયારા બળદની મજા કંઈક ઓર હોય છે. એકવાર તમે વઢિયારા બળદ ચલાવ્યા બાદ તમે લગભગ અન્ય જાતના બળદ વાપરવાની કોશિશ કરશો. હવે તેમના લક્ષણની વાત કરીએ તો ટૂંકી હોબળી હોય છે, આંખો જે છે તેનો ભાગ સેજ અમથો બહાર આવે છે અને કપાળના ભાગે સેજ અમથો ખાડો હોય છે. સીધું મોંની જે સાઇઝ જે છે તે ટૂંકી અને એકદમ સીધી હોય છે. વઢિયારા બળદના મુખ્ય લક્ષણ તો તેમના શિંગડા હોય છે, એક સમાન હોય છે, કોઈ પણ પ્રકારનો ભેદભાવ હોતો નથી અને સારા એવા બળદો દેખાવના હોય.